વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી રિક્ષામાં બેસાડી સોનાની બંગડી કાઢી લઈ નાસી જતા ઈસમોની હાઈવે પેટ્રોલિંગ કરતી પોલીસ વાનના માણસોની મદદથી પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી રાહુલ સાહેબ નાઓએ કોઈ બનાવ ન બને તે માટે સ્ટાફના માણસોને તેમજ પોલીસ વાનના ઇન્ચાર્જને પોલીસ સ્ટેશન વિસ્તારમાં સખત પેટ્રોલિંગ રાખવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે દરમિયાન કપુરાઈ પોલીસ સ્ટેશન પાર્ટ 1 ગુના નંબર ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2), 54 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે કે તારીખ 30/6/2025ના સવારના દરેક દસેક વાગ્યાના આસપાસ ફરિયાદી તારાબેન પ્રવીણભાઈ પટેલ, ઉંમર વર્ષ 75, ધંધો ઘરકામ, રહેવાસી ગામ પુનિતનગર, નિમેટા ગાર્ડન પાસે, આજવા રોડ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાનાઓ તેઓના ઘરેથી તરસાલી ખાતે આવેલ તેઓની દીકરીના ઘરે જવા માટે નીકળેલ અને સવા દસેક વાગ્યાના આસપાસ નેશનલ હાઈવે 48 આજવા ચોકડીથી એક પીળા અને લીલા કલરની સીએનજી રિક્ષામાં બેસી તરસાલી ખાતે જઈ રહેલ હતા. તે દરમિયાન રિક્ષામાં બેસેલ ઈસમોએ ફરિયાદીની નજર ચૂકવી ફરિયાદીના જમણા હાથમાં પહેરેલ સોનાની બંગડી, જેનું વજન આશરે 2 તોલા, જેની કિંમત 1 લાખ ગણી શકાય, તે કાપીને ચોરી કરી લઈ ફરિયાદીને એલએન્ડટી કંપનીની આગળ ઉતારી રિક્ષા લઈ આ ચારેય ઈસમો ભાગી ગયેલ હોય વગેરે, જેમાં ફરિયાદી બીજી રિક્ષા રોકી બંગડીની ચોરી કરી ભાગી જતા ઈસમોનો રિક્ષાનો પીછો કરેલ. તે દરમિયાન હાઈવે પેટ્રોલિંગ પોલીસ વાન ત્યાંથી પસાર થતી હોય ફરિયાદીએ પોલીસની વાન જોઈ ઊભી રખાવી ફરિયાદીએ પોલીસના માણસોને ઉપરોક્ત હકીકત જણાવેલ, જેથી હાલ હાઈવે પેટ્રોલિંગ પોલીસ વાનના માણસોએ તે ચોરી કરીને જતા ઈસમોને રિક્ષાનો પીછો કરી તે રિક્ષાને ઊભી રખાવેલ, જેમાં ચાર ઈસમો બેસેલ હોય, જેમાંથી એક ઈસમ ત્યાંથી ભાગી ગયેલ, જેથી હાઈવે પેટ્રોલિંગની પોલીસ વાને કપુરાઈ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા કપુરાઈ પોલીસના માણસો ત્યાં પહોંચી ગયેલ, જેથી કપુરાઈ પોલીસના માણસોએ હાજર ઈસમોને ચોરીમાં ગયેલ સોનાની બંગડી સંબંધે પૂછપરછ કરતા તેઓએ રસ્તામાં ક્યાંક નાખી દીધેલ હોવાનું જણાવતા હોય, જેથી આ ત્રણેય ઈસમોને સાથે રાખી રસ્તામાં તપાસ કરી નાખી દીધેલ સોનાની બંગડીના ટુકડા શોધી કાઢી ઉપરોક્ત ચારેય ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સુનિલ વિનુભાઈ સોલંકી, વસંત ઉર્ફે મોગલી કેશુભાઈ સોલંકી અને હિંમત ચંદુભાઈ રાઠોડ અને વોન્ટેડ ધર્મેશ ધીરુભાઈ ચૌહાણ. કબજે કરેલ મુદ્દામાલ સોનાની બંગડી, જેનું વજન આશરે 2 તોલા, જેની કિંમત 1 લાખ, એક ઓટો રિક્ષા આગળ પાછળ નંબર પ્લેટ વગરની, જેની કિંમત 1.5 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત 10,000. કામગીરી કરનાર અધિકારી police inspector DC Raul, police sub inspector LN Sansla, police sub inspector M K Katariya, ASI Rajendrasinh Ganpatsinh, head constable Rameshbhai Jemalbhai, Ashokbhai Dhelabhai, Jayeshbhai Meramanbhai, Hasmukhbhai Devabhai, Prithvirajsinh Pradyumansinh, highway patrolling mobile વાનના staff ASI Narendrasinh Hirvatsinh, police constable Rahulkumar Ramjibhai, TRB Jyotish Parmar driver, head constable Jitendrasinh Bhupatsinh, head constable Chiragbhai Jesangbhai અને police constable Hardeepsinh Mahendrasinh, police constable Krishnadevsinh Chandrasinh અને કરણભાઈ કરશનભાઈ.